હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. jalpaના કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ સેવ ટમેટાનું શાક. એકદમ ખાટું મીઠું આપણું આ શાક બનીને તૈયાર થશે. તો તમે ચોક્કસ એક વખત આ રીતે આ શાક બનાવીને જોજો, ખૂબ જ ખાવાની મજા આવશે. તો ચાલો આજે આપણે બનાવીશું સેવ ટમેટાનું શાક. તો તે માટે મેં અહીં ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે. હું અહીં દેશી ટામેટાં મેં લીધા છે, મેં તેની પસંદગી કરી છે. તો આ રીતે મીડિયમ સાઇઝના ત્રણ ટમેટાં લેવાના અને હવે આપણે તેને કાપી લઈશું. તો મેં આપણે આ રીતે ટમેટાને વચ્ચેથી બે ભાગ કરી અને ઉપરનો ભાગ તેનો કાઢી અને હવે આપણે તેના નાના નાના પીસ કરી લઈશું. ટમેટાનું શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. ટમેટાના શાકને આપણે બાજરાના રોટલા કે રોટલી કે પરોઠા શાક સાથે પણ આપણે ખાઈ શકીએ છીએ. ટમેટામાં વિટામિન રહેલા હોય છે, તો એકવાર તમે ચોક્કસ ટમેટાનું શાક બનાવજો. તો આ રીતે મેં બધા જ ટામેટાના પીસ નાના નાના કરી લીધા છે. તો હવે આપણે તેનો વઘાર કરીશું. તો તે માટે મેં અહીં એક કઢાઈ લીધી છે. તેની અંદર હું ત્રણ મોટા ચમચા જેટલું આપણે તેલ એડ કરી દઈશું. આપણું તેલ ગરમ થાય ત્યાર પછી આપણે તેની અંદર એક ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. આપણી રાઈ સારી રીતે ફૂટી જાય ત્યાર પછી હવે આપણે તેની તેની અંદર એક તજપાન, બેથી ત્રણ લવિંગ અને એક બાદિયા આપણે એડ કરી દઈશું અને તેને પણ તેલમાં સારી રીતે ગરમ થવા દઈશું. તો તે સારી રીતે ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેની અંદર એક ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલે હળદર પાવડર એડ કરી દઈશું. અને ત્યાર પછી તેની અંદર મેં બે મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીરી સમારીને લીધી છે, તો આપણે તેને પણ તેની અંદર એડ કરી દઈશું. અને તેને પછી હવે આપણે તેની અંદર એક ચમચી જેટલી આદું અને લસણની પેસ્ટ એડ કરી દઈશું અને તેને સારી રીતે તેલની અંદર મિક્સ કરી દઈશું અને તેને આપણે સારી રીતે ચડવા દઈશું. અને ત્યાર પછી આપણે તેની અંદર એક નાની ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યા પછી આપણે તેને સારી રીતે તેલમાં ચોળવી લઈશું. તો હવે આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉનની થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર કાપેલા ટમેટાને આપણે એડ કરી દઈશું અને આ રીતે તેને મિક્સ કરી લઈશું.
તો હવે આપણે તેને પછી સારી રીતે ચડવા દઈશું અને તેને હવે આપણે ઢાંકીને મૂકી દઈશું. તો બેથી ત્રણ મિનિટ થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો આપણા ટમેટાં થોડાક ચડી ગયા છે. ફરીથી આપણે તેને હળવા હાથેથી આપણે તેને ફેરવી લઈશું, જેથી આપણા ટમેટાં નીચે ચોંટે નહીં. અને ફરીથી આપણે ઢાંકણ બંધ કરી અને બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો કે આપણા ટમેટાં એકદમ થોડાક સોફ્ટ થઈ ગયા છે. તો હવે આ રીતે આપણે તેને ચોળવી લઈશું. તો હવે એક આ સિક્રેટ ટીપ છે કે હવે તમે છે ને આ રીતે ચમચાની મદદ કે તાવીથાના મદદથી ટમેટાને આ રીતે આપણે ભાંગી લઈશું, એટલે આપણા ટમેટાં એકદમ ગ્રેવી ફોર્મમાં થઈ જશે અને આપણા શાક પણ એકદમ સરસ થઈ જશે. તો હવે આપણે તેની અંદર એકથી બે ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. તો હું અહીં લસણવાળું મરચું એડ કરી રહી છું. તો આપણે હવે તેની અંદર એડ કરી અને લસણવાળી ચટણી એડ કર્યા પછી આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને સારી રીતે આપણે તેને તેલમાં ચોળવી લઈશું. એકથી બે મિનિટ સુધી આપણે તેને ચોળવી લઈશું. આપણું તેલ સારી રીતે છૂટું પડી જાય ત્યાં સુધી આપણે તેને ચોળવશું અને ત્યાર પછી આપણા ટમેટાં સારી રીતે ચડી જાય ત્યાર પછી હવે આપણે તેની અંદર એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. તમે જેટલી ગ્રેવી કરવા માગતા હોય તે પ્રમાણે આપણે તેની અંદર પાણી એડ કરી દઈશું. અને હવે આ આ સ્ટેજ ઉપર આપણું પાણી ઉકળે ત્યાર પછી હવે આપણે તેની અંદર એક નાની ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. ખાંડ ઉમેરવાથી આપણા જે આખા મસાલા એડ કરેલા છે તેથી આપણા બધા જ મસાલાનું બેલેન્સ જળવાઈ રહેશે અને આપણું ટમેટાનું શાક એકદમ ખાટું મીઠું બનીને તૈયાર થશે. તો હવે આપણે તેને સારી રીતે ઉકળવા દઈશું અને હવે આપણું પાણી ઉકળી ગયું છે, તો તે ત્યાર પછી આપણે તેની અંદર એક પોણા વાટકા જેટલી સેવ એડ કરી દઈશું. આ સેવ આપણે નોર્મલ કરિયાણાની દુકાનેથી પણ મળી જશે અથવા તો ફરસાણની દુકાને પણ મળી જશે. ત્યાર પછી હવે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને હવે પછી આપણે ગરમ મસાલો એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. આપણે હવે વધુ ગેસ પર તેને રહેવા નહીં દઈશું અને પછી આપણે તેને મિક્સ કરી દઈશું અને પછી આપણે હવે તેની ઉપર ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું. તો આપણું સેવ ટમેટાનું શાક એકદમ બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે ચોક્કસ એકવાર આ રીતે બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ ખાવાની મજા આવશે. આપણું આ શાક એકદમ ખટ્ટું મીઠું બનીને તૈયાર થઈ ગયું છે. તો જોઈ શકો છો કે કલર પણ સરસ આવ્યો છે શાકનો. તો હવે આપણે તેને સર્વ કરી લઈશું.
તો આપણું સેવ ટમેટાનું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. તો ગરમા ગરમ સેવ ટમેટા શાક સાથે તમે તેને ખીચડી સાથે પણ સર્વ કરી શકો. બાજરાના રોટલા, રોટલી કે ભાખરી સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે ચોક્કસ એકવાર આ રીતે બનાવજો અને મને કોમેન્ટમાં જરૂર કહેજો કે તમે કઈ રીતે સેવ ટમેટાનું શાક બનાવો છો. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.